જો હેડ્યો.
બજાર જાઉં છું કાકા.
ચમ બજાર?
કોમ છે એટલે.
શું કામ છે?
અરે મોબાઈલ નો કાચ ફૂટી ગયો છે ને, એ નખાવા જઉં છું.
ભાઉ ભાઉ, તમે બહુ રખડતા હને પડ્યા છો હો હવે.
અરે ચો રખડું છું કાકા, કોમે જ જઉં છું અત્યાર.
અલ્યા તું એક દાડો ઘેર નહીં ઉભો રહેતો. આ બાઈક લાવ્યું છે તારનો તો રખડ રખડ કરે છે આખો દાડી.
ચોય રખડતો નહીં.
અરે બીજા બધા છોકરા મારા ઓળખા કોમ ધંધેથી આવી અને સીધે સીધા ઘરમાં બેસી જાય છે, અને તારે કેવું છે, નોકરીથી આવા એટલે બાઈક નો સેલ મારી અને બજારમાં રખડવા નહીં જવાનું.
કાકા કોમ હોય જવું પડે, વાત કરો છો.
એટલે ઘર તને કઈડવા આવે છે?
અરે પણ મેં તો કીધું કડવા આવે છે.
પણ તારે એમ તો કાયમ કાયમ કેટલું કામ હોય છે કેજે મન.
કાકા બજારમાં કોને કોમ ના હોય, વાતચીત કરો છો તમે.
અલ્યા નહીં તું જપકાતો કે નહીં બાઈક ને ઝપકાવા દેતો. બાઉ આવું ને આવું રખડવાનું રાશન તો બાઈક વેચી માર્યો. હા
હારું હવે નહીં રખડું બસ.
આ બાઈક મેં તને નોકરી લઈ જવા લઈ આલ્યું છે, રખડવા નહીં લઈ આલ્યું.
હારું હારું હવે.
ઓવે ઈ બીજે બનાવજો, કાકા ના બનાવતા.
હારું હારું, હું હાલ તરત આવું છું.
આ તરત આય.
હો.
દાદા વયકણ શું લૂંટ કરે એવું છે?
પેલી હોમની દુકાને જા અને હપ્તો ઉઘરાઈને આવતો રે ઉપર.
દાદા તમે જો ને યાર, તમે જો ને યાર, આખો દાડો મને ના ભણાવવાનું હોય તમારે.
હે એવું એમ?
તાણી.
આ તો તું ઉપર રવાના થાય ન્યા કર.
અરે લેતા આવું યાર દાદા તમે એ.
તારા જેવા માઈક આંગલીની જરૂર નહીં, ના પાડે તો પછી ઓભળી લે.
ઓયથી ને કેટલા પૈસા લાવવાના?
આ ઉપર હેડ. હે એ આલી જાય, તું તારે જાન ઉપર હેડ.
કેટલા? ઓ ભાઈ લાવજો પૈસા હાડો.
શેના પૈસા ભાઈ?
હા, હપ્તો હપ્તો.
શેના? શેનો હપ્તો?
અરે તમે હપ્તો નહીં હાલતા, લાવો ને.
અરે હું હપ્તો શેનો આલું પણ તમને?
સારું યાર, હમણાં માલો ને ખાલી 100 રૂપિયા.
એટલે આ ભીખ માગવાનો નવો આઈડિયા ચાંદનો લાયા તમે?
એટલે
હા વાપર્યો, ભીખ માગ્યું હોય ને તો પેણા ઉભા રહો અને વાટકો લઈને આવો તો ભીખ હાલતે ફાવે.
હા,
આવી રીતના ના મગાય ભાઈ. ઓય
હવે અરે શરીરમાં ભારે છે નકે હાલ ખરેખર અને બે થાપો મેલીને હું હપ્તો લઈ રોજ, પણ હવે પેલા ચકરીને મારે શું કેવું જઈને તો હપ્તો નહીં હાલવો એમ ને?
ના પણ શેનો આલુ હપ્તો? તાણ મેલી ગયા છો ભાઈ?
નહીં હાલવો ને?
અરે નથી આલવો, હાડો હજી પથરો ફોડજો.
એટલે આ છેલ્લી વાર કઉ છું, હપ્તો હાલવો છે કે નહીં હાલવો હવે?
અલ્યા નથી આલવો હપ્તો, હેડો કોઈથી તાણી.
એટલે આ મારો ઓળશો રાવણ જેવો છે અને ગોઠે એમ નહીં, અને એક બાજુ પેલો ચકરી હવે મગજ કાહે, એને શું કેવું મારે? તો નહીં હાલો એમ ને?
એક કામ કરો, લ્યો જો હાડો ઉપડો.
આઈ ગયા છે મારા ઓળશા, કેવી રીતના ભીખ માંગે છે, હોય શરમ નહીં આવતી.
દાદા, કેટલો હપ્તો લેવાનો હતો?
હા, એટલે કેમ તમે લાયા નહીં?
હપ્તો એના જોડે કેટલો લેવાનો હતો? કોણ ખાલી 500 રૂપિયા.
500 રૂપિયા. હા,
તમે દાદા ભલે રે, પણ તમારો દાદા છે.
એટલે કેમ મારો દાદા લે હે?
અરે દાદા નતો માનતો યાર, 499 બાકી રહેશે ને 1 રૂપિયો આલ્યો છે.
એટલે તે દાદાગીરી કરી હતી કણ જઈ?
દાદાગીરી તો કરી હતી પણ માપે કરી હતી એમ.
હે, એટલે માપે એટલે હાથ દોડ્યા તા કણ જઈ કે મને હપ્તો આલો એમ?
એ ના, હાથ પછાડ્યા હતા પણ કોઈ ફરક ના પડ્યો એમ.
એટલે વાભળ, હાથ પસારે કોઈ ફરક ના પડે. જેટલી તાકાત છે ને તારા અંદર એટલી કાઢી નાખ. જેટલો અવાજ છે ને એટલો કાઢી નાખ જા હેડ. અને આ રૂપિયો છે ને એને પાછો આલી દેજે કે લાય 500 રૂપિયા હેડ.
દાદા, આટલી મેટર તમે પટાઈ હોત તો.
હે, એવું એમ?
હા હા.
બરોબર, હું પટાઈ દી મેટર હેડ. અપુજી ચક્કુ લાવ.
હા દાદા.
તું ઉપર હવે હેડ. એ રૂપિયો છે ને તારા પાસે, તું ઉપર હવે હેડ, ના કર, જરૂર નહીં તારી ઉપર.
અરે દાદા જાઉં હું તો ખાલી. અરે દાદા લાવ યાર, લાવ યાર, ખબર નહીં પડતી, જઉં છું.
એ
આ દાદા હોમ આટલું બધું
પેલા હું અમે દાદાગીરી કરું હું એમ.
અહીં એમ પાર કર. અને હાલ આકોટો કને કર્યો હતો? તે કર્યો હતો કે એને કર્યો હતો?
એ તો મેં કર્યો હતો.
અહીં એમ આકોટો મારું બધું તાકાત વાળો હતો એમ. એવો ને એવો આકોટો ને એવી ને એવી તાકાત જઈને બતાવી જા હેડ.
એ આ પકડ તારો રૂપિયા બહાર નીકળે હવે હેડ.
હા,
500 રૂપિયા હાલવા હોય તો હાલ, નકર પછી તું મરેલો પડ્યો હશે. હાલ તને કહું.
એટલે આ ગલ્લો કનો છે લે?
હા,
હા, આ દુકાન કની છે?
અરે દુકાન તો શોકી ગમે એની રહી હોય તો એક જ નોમ ચાલે, વાઘુ દાદા, વાઘુ દાદા.
હા, ચિયા મલકના?
હા, અમે તો શું ગમે તે મલક ના રે, તું બહાર આય યાર, સોનું મનું અંદર બેઠું બેઠું બોલે છે.
ચિયા મલકના? આ બાર આયો, આ આયો બાર.
હા, હપ્તો લાય હેડ, હપ્તો લાય.
એટલે મારા ગલ્લા આઈને મારા ગલ પાવર કરવાનો? હા, અને 500 રૂપિયા હે ના, એના 500 રૂપિયા જોવી હતી.
અરે વડીલ પટી ગયું, પટી ગયું યાર,
હા, મેં વળી દયા જોડીને રૂપિયો આલ્યો તો 500 માગે છે, 500 માગે છે. ઉપડવાથી હરવાથી આઈ જોઈથી મારા ઓળશા.
પટી ગયું યાર. એટલે હવે શું કરવું, ખીચામાં 500 રૂપિયા નહીં, નકે ડોહા ના દ્યો, હું ફસાણો છું જબર.
લે 500 રૂપિયા.
દાદા છૂટા નહીં એના જોડે.
અલ્યા તો યાર કોઈ સવાલ છે? જા હેડ, એનો ગલ્લો ખાલી કર, 500 રૂપિયા લેતા હેડ.
એટલે થાપ આવે છે, કોઈ આખો દાડો માર ખાવા જવાનું? અમે કોઈ ગુંડાગર્દી કરવા આયા છે, માર ખાવા નહીં આયા હોય કણ.
એટલે તન થાપ આવ્યો?
ત્રણ થાપો મેલી મન.
અચ્છા, માય કાંગલી, મરી જા મરી જા હેડ, તારે કોમ નહીં ના કરતું. ઉપર
તું એ માર કાધે?
હે ઉપર તું ના કર હેડ.
હા,
ઓય લે, કેટલી વાર કહેવાનું બાકી.
એ ઊંચા અવાજે વાત નહીં કરવાની.
અરે દાદા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ દાદા.
દાદાગીરી, હે દાદાગીરી કઈને હમ કરી છે? હે
દાદા, હું હજુ કહું કે આને તમે ગાડી મેલો હવે.
ઉપર તું ન્યા કરે.
આપણી ઇજ્જત ખોરાવે છે, બીજું કોઈ નહીં દાદા.
તારા જેવા માઈક આંગલીનું કામ નહીં, તું ન્યા કર જાય.
અરે દાદા, તમાર હંગા થાવું બસ, હું જોવું ખાલી.
હે?
હું જોવું ખાલી, પછી મને ખબર પડે કે.
એવું એમ?
હા, આપણે ભણવા જા તો માસ્તર ભણાવે તાણી ખબર પડે ને.
એટલે આટલી ગાડી હું તને ભણાવતો નહીં આવે લે.
એટલે પણ મેં લાઈવ તો જોઈ નહીં ને જુજી.
એવું એમ?
હા.
આ તો જોઈ લેતા ખાલી માર હંગા છે.
હા હા. દાદા.
દાદા, દાદા, જોઈ.
બસ બસ.
તું ચમ આવ્યો હોય?
નાવ નાવ.
એ એ એ, આવી રીતના દાદાગીરી ના કરાય, કાયદેસર દાદાગીરી કરાય, નકર માર કદમ મરી જાય ચોકલિયા.
પાપ ચમ થોડી મને? હા.
ખાવી પડે. આ દાદાએ કેટલી વખત કાઢી. હમ.
હું દાદાની ઇજ્જત રાખું છું. હોય દાદા, કાર્ટૂન ચોથી લાયા તમે?
હે?
તમારા અંગત છે?
એ ડોન થવા નીકળ્યો છે.
ભિખારી છે એક નંબરનો.
કેમ ભિખારી?
ઓય, ભીખ માંગવા આવ્યો તો હાલ હમણે.
એટલે
દાદાગીરી કરતો તો યાર તાણી મેં ભીખ માગી.
દાદાગીરી નથી કરી વાની?
અરે દાદાગીરી નથી કરી, એને તો ભીખ માંગી હતી.
એવું એમ કે ભીખ માંગી હતી એમ લે?
દાદા, હવે ખાલી જો હું દાદાગીરી કરું, જો ખાલી.
હે, એટલે કના અમે કરી દાદાગીરી? એટલે આ માણસ સીધી રીતના હપ્તો અત્યારે આલી દેશે તો પછી તો આપણે દાદાગીરી કરવાના આવે લે. હે?
પટી ગયું દાદા, હવે મને શીખવા મળ્યું.
એટલે પટી ગયું તો પટી ગયું, તું એ ના કર હપ્તો.
લો દાદા. દાદા, એક વાત કહું?
હા.
આવા માણસો ના રાખતા હો તમારા ગેંગમાં.
એ જો હવે.
તમારું નામ નેચું થાય.
ના ના,
આ એક નંબરનો ભિખારી છે અને દારૂડિયો લાગે છે.
એ દાવડીઓ તો છે જ.
હા, તો એવી રીતના 10 રૂપિયા માંગે છે.
માય કાંગી ઉપર તું હેડ ન્યા કર.
એ નેકળ હવે.
તારે કોમ નહીં, ઉપર હેડ હવે.
અરે દાદા, છેલ્લો મોકો બસ.
શેનો મોકો?
હા?
શેનો મોકો? માર ખાવાનો?
ના ના.
તો?
દાદા, ઠંડુ નહીં પીવું કોઈ?
એ ના ના ના
ના ના, કશું નહીં પીવું હવે.
એ તું ગરમી કરે ને હો, ગરમી કરે ને.
બોલતે શીશ ને કમણે છૂટ આલ્યો ને <laughs> ભાજી નાખશે હમણે. હા, જાય ઉપર તું માય કાંગલી ન્યા કર.
દાદા.
તું ન્યા કર ને યાર, હેડ ને યાર.
અરે છેલ્લો મોકો દાદા હવે.
શેનો મોકો?
હા, એક વખત બસ.
એટલે?
હવે તો દાદાગીરી ના કરું નહીં તો તમે તાર ગાડી મેલજો બસ.
એવું એમ?
હા.
એટલે અત્યારે જે જગ્યાએ જવાનું છે ને એ જગ્યા ડેન્જર છે, ઓના કરતી ડેન્જર છે.
અરે ગમે એવી ડેન્જર હશે નહીં તો એક થાપ એના દોત દાદા હવે હું પાડી નાખ્યો બસ.
મારા ચમ પાડવા બેઠો અત્યારે?
અરે એક્ટિંગ કરી દાદા.
મારા હોમે યાર એક્ટિંગ યાર ખતરનાક કરીને યાર બીજે નહીં કરતો યાર.
અરે દાદા, બીજા મને મોકો તો મળવો જોવે કી.
હવે તને કોઈ મોકો નહીં આલો, ઘેર જવાનો મોકો આલો છે, ન્યા કરે હેડ. ઉપર જા.
એમ નહીં.
હે?
આ ભુજીન પાડવા છે.
તું અમને ને અમને પાડવા બેઠો.
અરે દાદા, એક્ટિંગ કરવાની વાત કરું છું હું તો, એક્ટિંગ કરવાની વાત કરું છું.
હે, એક્ટિંગ જો કરવાની છે ઈકન યાર ઊંધો પડકી તાણી. હેડ ના કર તું, હેડ, કોઈ મોકો નહીં મળે. જા દો અપુજી ભાઈ.
એ દાદા, દાદા, અડધી વેડા મેં બગાડી તમાર હંગાત.
આ છે
હવે દાદાગીરી ના કરું તો તમે તાર મને કાઢી મેલજો બસ.
એવું એમ, જા જા દિવેડાના તારે ના કર
હા. અરે દાદા, પૈસા નહીં જોતા મારે.
તો. એટલે આ હવે તને હું ઉભા રહો અપુજી, આ છેલ્લો મોકો હું તને આલું છું.
એ
જો તને કહું હું ઈકનથી વસૂલી ના લાવ્યો ને તો તું જો.
હવે તો લાયો ખાલી, તમે જોવો ખાલી એક ખાલી મને મોકો મળવા દો ખાલી.
અરે દાદા, ઓને એક મોકો નહીં આલવો, ઓનાથી કશું વળતું નહીં. અને અરે ખોટી આપણી ઇજ્જત કાઢે છે વચ્ચે.
એટલે ઠેંગણા વળશે.
એ બંધા,
એ એ પેલા તો બોલતી શીખ તું. હા, અને ઓને એક મોકો આલો, એક મોકો ખાલી આલો છેલ્લો, પછી હેરો એના રસ્તે ને આપણે આપણે
હા, હવે દાદા કે છે તારા બાનું શું થશે?
એ હાથ લોબા કરીને વાત ના કર
એમ નહીં દાદા, મેન છે. હું દાદા કેવું મોન્યો, તારા કેવું કદી નહીં મોનું. જા તાણી
પકડજો અભુજી, પકડજો.
દાદા.
એટલે એ મારો માણસ છે, સમજો. હા,
મોન્યો.
જકા દાદા દાદા બનાવીને આવ્યા જકા માર ખાધામાં તો મરી ગયા અત્યારથી.
અરે મોનું જ પડશે ચમ.
લે હટો, જવા દે. બે જાય.
બાપુજી સોરી હો.
હારું હવે દાદો.
ઉતર હવે, ઉતર હેડ.
હા
તું એમ જ કહેતો હતો ને કે હવે એક મોકો આલો. આ તને હું મોકો આલું, પેલી છેલ્લી ગેરેજ રહી ને એથી 500 રૂપિયા હપ્તો લેતા જાય.
ચક્કુ
કેમ ચક્કુ?
દાદા,
ચક્કુ કને કીધું તે?
અરે આ
ચક્કુ કને કીધું? એ ચક્કુ દાદા કહેવાનું.
ચક્કુ દાદા, તમને ચક્કુ નહીં કીધું, ચક્કુ લઈને જવાનું કીધું
એટલે ચોકણ? હા, ચોકણ ગેરેજ વાળા જોડે તું ચક્કુ લઈને જાય એમ?
ગેરેજ વાળા જોડે.
એ હેડ હેડ, ન્યાકળ સોના મને ન્યાકળ હેડ.
તો પછી એમણામ તો તાણી કોઈ દાદાગીરી ના કરે. તમારે તો ચક્કુ બતાવીને દાદાગીરી કરવી છે ને યાર. તમે કોઈ દાદા તો નહીં જ.
આ ચક્કુ હું વાકણ મેલીને જ જતો રહું, બરાબર છે? અને નીકળ જઈને 500 રૂપિયા લઈને આવું, બોલ હેડ.
એટલે દાદા તમે તો નામ કમાઈ ગયા ને, હું તો હજુ નામ નહીં કમાણો ને.
તો પછી એમ રે ને યાર.
અભાર દાદો નહીં, હું જાય તો એને મને તરત 500 રૂપિયા કાઢીને આલ દે.
હા,
તારી તો વાત ના થાય એટલે ઠેંગણા દવા દે.
એ શેગડાને શેગડાને
એ
અભુજી,
કહેવાનું, શેગડાને કહેવાનું.
અભુજી લાવો ને દાદા, ચક્કુ લાવો.
અહીં એમ અભુજી, જો ચક્કુ તો હું તને આલું છું, પણ આ ચક્કાથી છે ને તું કોઈ હાથ ચાલાકી ના કરતો. જો કદાચ છે ચક્કુ એને વાજી ગયું ને તો 7 વર્ષ જેલમાં પડ્યો પડ્યો હળી, તને કહું.
એવું છે એમ?
આ ચક્કુ ખાલી વટાવવા પૂરતું જ, વટાવવાનું જ, ઓનો દુરુપયોગ કોઈ ના કરતો. શું કીધું? અહીંયા કરી.
આ તો નેન ચકડું છે, વાને તો બે થાપો મેલીને હું હપ્તો લઈ રહ્યો. એ
હા,
હપ્તો લઈ હેઠ 500 રૂપિયા.
ચમ વળી શેનો હપ્તો?
શાનો બનો પૂછવાનું ના હોય, હપ્તો ખાય.
અરે પણ હેજી વેજી શેનો હપ્તો આલું હું?
એ તો હપ્તા બધા હેજી વેજી ચાલવાના હોય. તાણી મને ઓળખી તું?
ના,
હા, તો ઓળખાણ નહીં પાડવી, તું હપ્તો કાઢ ને.
પણ ઓળખાણ તો મારે નહીં પાડવી. હે
એટલે તું હપ્તો નહીં આલી એમ?
ના,
હજુ વિચારી લે, તું હપ્તો નહીં આલી એમ?
અરે નથી આલો હપ્તો, નીકળવાનું કરો વચેડો.
હજુ ઠંડા દિમાગથી તું વિચાર, હપ્તો નહીં આલવો તારે?
અરે નહીં વિચારવું પણ.
નહીં આલવો એમ ને?
ના. એ કાકા,
વાઘુ દાદા, વાઘુ દાદા નામ છે મારું.
હા,
ઠેકણા હપ્તો કાઢ ને કે પછી તારા હાથ ને પગ કાપીને વાકણ મેલ જાય.
અરે પણ હપ્તો જ હું આલું છું.
ઓવે, હા, હપ્તો કાઢ હેડ.
હા,
હા, એમ.
એમને તમને નહીં, ચક્કુ દાદા ને આલું છું હું હપ્તો તો.
હું ચક્કુ દાદા નો બાસુ, ચક્કુ દાદા નો બાસુ, વાઘુ દાદા.
હા, પણ એમ કરતી નેના લાગો તમે.
હા, એટલે આને બધી ટ્રેનિંગ મેં આલેલી છે.
હા,
ઓવે,
એવું છે એમ?
હા, ચક્કુ જોઈને ખબર નહીં પડતી?
તે હવે તમે લેવા આવશો એમ ને?
ઓવે, હવે હું જ આયો અને ચક્કુ દાદા આવે ને તું તાર બે થાપો મિલીને કાઢી મેલજે. આયો લ્યા, હપ્તો આયો. મને વિશ્વાસ નહીં થતો ખરેખર. થોડી મને દાદાગીરી કરી હોત ને તો ચક્કુ મેલીને હું દોડવાનો હતો ગળાની ચોગન. બસ,
હે અભુજી, તને લાગે છે કે અરે હપ્તો લઈને આવશે?
હા દાદા. અરે દાદા, અરે કોઈ લઈને ના આવે, મને આના પર થોડો વિશ્વાસ નહીં આવતો.
માર ખાઈને જ આવશે, જોઈ તું ખાલી.
અને મેં પેલા કણે તમને નતું કીધું કે ઓનાથી કોઈ નહીં વળે?
એ ઠેકણા હપ્તો લઈને આવ્યો હું, તું વધારે ના બોલ. હપ્તો લઈને આવ્યો છું, થાપાયો હવે.
અલ્યા તે નવાઈ નહીં કરી દે એમો.
ઉભા રહો, ઉભા રહો અભુજી, ઉભા રહો. તું હપ્તો લઈને આવ્યો એમ? બતાવજી. ઘરના જ નહીં કાઢ્યા ને તે?
હવે ઘરના દાદા કાઢવા હોત તો તમારા હંગે શું ખાવા આવત?
એટલે માર ખાઈને આવ્યો હોય અને તે ઘરના પૈસા કાઢ્યા હોય તો મારી ગેંગમાં રહેવા માટે
અરે દાદા, માર ખાઈને નહીં આવ્યો, હોમો એને બે થાપો મેલીને આવ્યો હું.
પછાડીને આવ્યો એમ?
ઓવે,
બરાબર. તો તો ખરો લે, ખરો. હવે તું મરદ સાબિત થયો.
અને દાદા એ એવું કહેતો ખબર છે કે હું ચક્કુ દાદા નો હપ્તો આલું છું, તમને ના આલું.
હે, શું કહેતો હતો?
કીધું હું ચક્કુ દાદા નો બાસુ, તું હપ્તો લઈને.
બા
એને કીધું મેં.
એવું એમ?
હા,
એનાથી મારી ઇજ્જત ઓછી થઈ કે શું થયું? એ લ્યા, શું બોલ્યો તું? ચક્કુ લે, પકડો અભુજ.
એવું ના કહેવાય, ના કહેવાય. અરે દાદા, ભૂલ થઈ ગઈ, હવે નહીં કહું.
એ શબ્દ વપરાય? તું મારા હાથ નથી, તું મારો દાદો નહીં, સમજી લે.
એટલે મારા મને દાદા તમારું લેવલ થોડું ઊંચું થાય એવું કહું તો.
એટલે ઊંચું થાય એમ?
હા,
તું ઉપર હે દવા ના કરતા.
પતી ગઈ વાત.
અરે દાદા યાર, આ કાર્ટૂન કરતે તો હારો છું હું લાગતો કે.
એ
એ
તે એક જ હપ્તો લીધો એમાં આટલો બધો પાવર કરવા માંડ્યો અને આ દાડાથી હું દાદા અંગા કેટલા હપ્તા ઉઘરાયા પૂછ પેલા.
ન્યા કર હેડ હવે.
દાદા યાર ખરેખર જે ડોન હોય ને બોલી ના ફરે યાર. તમે કીધું તું કે હપ્તો તું લાય તો પછી તને ગેંગમાં રાખ્યો, હું હપ્તો ના લાયો.
તને બોલતે નહીં આવડતું યાર,
હા તે હવે એવું નહીં બોલું બસ.
વાત કરે છે તે. જવા દો હડો અપુજી, બાઈક જવા દો.
લ્યો દાદા પકડો.
અને બોલતે શીખ યાર, સમજો, બોલતે શીખ.
લે લેંગ્વેજ થોડી સુધારવાની જરૂર હતી તારે હજુ.
એટલે તમારી જોડે જ બોલવાનું.
મારા જોડે નહીં, દરેક મોણા જોડે છે ને બોલતે શીખ એમ, સમજો.
એ લુખ્ખા જવા દે ઓયથી હેડ.
એ
વાહ ભાઈ વાહ, લાયો લાયો, ખુલ્લે આમ બોલવાની તાકાત.
એ દાદા
એ
એ એ લુખા કને કીધું લે?
મારે લે. એ તને કીધું જાન તું.
ગરમી કના કરી લે, ગરમી કના અમે કરી દે, કના અમે ગરમી કરી દે.
તને કીધું લે, એ તને કીધું લે.
દાદા લાવજો ચક્કુ લાવજો ખાલી.
ના તમે આગળ હે, ગરમી કના અમે કરી દે.
એ દાદા ઉભા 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 ઉભા.
બસ
ચોનો સી લે તું?
ઉપાડી ના કરે,
હા ચોનો સી તો આટલો તણી ચમ થયો?
હોય નો શું
તું મને નહીં ઓળખતો?
ઉપાડી
દાદા એ દાદા
પણ હેજે વેજે લુખા તમ કીધું.
અલે કી
પબ્લિક ભેગી થઈ ગઈ છે, કદાચ થઈને બધા ફરી તો નહીં વળે ને.
કોઈ ના ફરી વળેલા નોમ છે.
એ ઉપર હેડ વછી
હા ન્યા કર હેડ, ન્યા કર
ઉપર.
હેડ ને કર
ન્યા કર ન્યા કર ન્યા કર, હેડ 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 ઉપર.
બસ દાદા, દાદા પટી ગયું હવે.
જોયું, દાદાગીરી આવી કરે ખુલ્લે આમ, ભૂકા કાઢી જ નાખવાના. રિવેશ આલેલી, રિવેશ આલેલી.
ખતરાયો કે ને કર.
હેડ જતો રહ્યો માઈક આંગલી.
દાદા હવે તો વિશ્વાસ આવ્યો ને તમને તાણી પાસે.
હવે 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 તો આવ્યો ખુલ્લે આમ દાદાગીરી કરી લ્યા તું.
દાદા યાર મગજની હું પથારી ફેવરો યાર, આખો દાડો થાપો મિલવાની.
એ તું બોલતે શીખ ને યાર પેલા.
દાદા ને કહું છું
તું જે બાતલ જો ગુંડો હાવ
દાદા વન કાઢી મેલો ને યાર, તમે વન બોલતે નહીં આવડતું.
જા દેજે યાર, તું જા.
અરે ઇજ્જત ઘાટાય બીજું કોઈ નહીં દાદા.
ઓવે ઓવે યાર,
તો ઠેંગણા તને જ બોલતે આવડે તાણી, અમે ગમે તે બોલ.
અરે આવડે લે, દાદાની ઇજ્જત કરું કોઈ તાર જેમ ઇજ્જત ઘાટતો નહીં લે.
આટલા જણા વચ્ચે ઠેકણો કહેવાનો, અભુજીને ઠેકણો કહેવાનો. હે તું મારા ભેળો માર ખાવા જો
સોરી અભુજી,
દાદા અરે દર વખત ભૂલ કરીને સોરી કહી દે, આવું ના ચાલે યાર.
દાદાગીરી કરવા જો. હથિયાર લઈ રે, હથિયાર લઈ રે, આપણું હથિયાર લઈ રે.
એ નહીં તમે મારી વાત મગજ મોલા દાદા.
એ દાદા ભૂલ થઈ ગઈ
ભૂલ થઈ ગઈ ને તું ન્યા કરજે તારી ઉપર હેડ ઉપર.
દાદા યાર, બધી પબ્લિક તાચી રહી છે ને હવે તમે.
પબ્લિક તાચી છે ને તો મારે તું ખાય પબ્લિક વચ્ચે, ઓય વારે નહીં થાય. હા
દાદા મારી વાત સાંભળો, હવે તમે નભુજી બે જણા ઘેર પડ્યા રહેજો, બધા હપ્તા હું ઉઘરાયો ભાઈ.
અલે યાર તું બોલતે શીખી પેલા.
અરે તમે બે જણા ઘેર રહેજો.
ઉભા ઉભા. મૂલ તો આપણી ગેંગ નો માણસ છે બરાબર,
એટલે દાદા આવું તો આ દાડા સુધી મુએ નહીં બોલતો યાર, પડે રહ્યો ને એવું બધું.
એટલે આ તો મોટું યાર ડોલું નહીં યાર આર્યું.
એટલે અભુજી તમે બે જણા ઘેર આરામ કરજો ને હપ્તા ઉઘરાવા હું જાય ભાઈ.
હા એમ
ખરો ખરો.
કમાઈ ગયો. હા,
દાદા બેજો.
એટલે એમ તો બેહવાની મારી સ્ટાઈલ છે.
દાદા યાર ઓને બે નહીં આવડતું.
પડ્યો ને
હકરી બે યાર તું.
અમન તો બધું બે તે આવડે છે, ઠેંગણા તારા પગ કાબુ નહીં રહેતા દાદા યાર, મગજની પથારી ફેવરે જાણી હોય તાણી.
અરે દાદા, અરે
તું બોલતે શીશ યાર, તારા કરતા મેન પાર્ટનર હીરો મારો છે, બરાબર? હેટ બે જા,
એક ભાગમાં આખો લટી જાય દાદા, બીજું કોઈ નહીં.
આગળ બેસ, આગળ બેસ. અહીંયા આમ જો આજે.
એ એ બાબુ, ઓય, ચમ ચાવી નાખી દીધી તે?
હું છે? એમ જ.
હે,
એમ જ.
ચમ એમ જ? શું થયું?
કોઈ નહીં, કોઈ નહીં થયું કાકા.
શું થયું લ્યા? અલ્યા શું થયું કાકી? હે, કાંઈ ચમ થયો?
અરે કાકા, પેલી બજારમાં નહીં રખડતી ઉભે તો પેલું ચક્કુ દાદો.
હા, ચિયો ચક્કુ દાદો?
અરે રખડા છે, તમે નહીં ઓળખતા, હું સારી રીતે ઓળખું છું ઈવન.
હા, તે શું હતું કે
અરે હેજી વેજી મને લુખો કીધો ચાલ.
તને લુખ્ખો કીધું યાર?
અરે કાકા, ઈવન હાથમાં ચક્કુ હતું, નાકે ખરેખર નીકળ નીકળ પૂરા કરી નાખો તીવન.
અલ્યા તારા હાથ ભાજી ગયા તા લ્યા. હે, ખમી હેડ્યો આવે છે, ખબર નહીં પડતી લ્યા.
ચક્કુ હતું એટલે કાકા.
અલ્યા ચક્કુ હોય કે તલવાર હોય, પાછું ના પડવાનું હોય લ્યા. હે, બાઈક કાઢ, બાઈક કાઢ. ખબર નહીં પડતી લ્યા તને? તું તારા બાની આબરૂ ઘટા બેઠો છે. આ સુધી મેં કોઈની થાપ નહીં ખાધી લ્યા. આ તું ખમી ખમી હેડ્યો આવે છે. હે,
એ હરીજી,
હા, ઉભા લ્યા.
આ બાપ બેટો ચો ગાય ગાય ઉઠ્યા છો?
અરે માથાકૂટ થઈ છે.
ચોકણ
અલ્યા ચિયો દાદો હતો પેલો?
ચક્કુ દાદો.
અલ્યા કોક ચક્કુ દાદો હતો, હેજી વેજી ઓને લુખ્ખો કઈ ગયો છે ચમ?
ભલે અહીંયા ને કુટીન પડતા કરવા તા કે
અરે માર ખાઈ ખાઈને હેડે આવે છે જેની તેની લ્યા.
કાકા, માર નહીં ગાધી.
બાસ્કુજી, એક કામ કરજો, ખાલી મને લાકડી હોય તો આલજો, એક આ તો ધોકો આલજો.
તો તમે તાર તમને શરમ નહીં આવતી?
ચમ?
તો ધોકા વગર લડવા હેડ્યા છો?
અલ્યા કાળમાં કાળમાં ઘેરથી હેડી નીકળ્યો છું ભાઈ.
ઉભા રહો, બે ધોકા લાવ, હું હંગા જાઉં.
અરે આ જો આપણા વાહના માણસો જો લ્યા, સાઈડમાં કર બાઈક આમ, જલ્દી હેડજો લ્યા.
લે હેડો. અરે ગમે તે દાદો હોય તો આજ કુટીન પડતો કરવો છે.
હેડો.
આપણી જગ્યા ઉપર આવી ગયા.
આપણે
અડધો તો દારૂ ન હોય.
એ લુખા કેમ આયો પાછો?
એક મિનિટ, એક મિનિટ ઉભો રહે.
પકડજે, મેટર વધી લાગે.
લે, તમે ઓને લુખો ચમ કીધું?
હે મારા ઉપર લેવો હે એ આજો જાતો તને મને લુખો જેવો લાગ્યો એટલે મેં લુખો કીધું.
હા, લુખો ચમ કીધું એમ કહું છું. એવું છે એમ?
હા,
તમારું કોઈ બગાડ્યું તું?
મારું શું બગાડાય લ્યા? મારું બગાડવાની કોઈ તાકાત છે એનામાં?
તમને નડ્યો તો એ રહ્યો?
અરે નડે કે ના નડે, આ ચક્કુ દાદાજી. હા, ગમે એવાને ના મેલી
એ ચક્કુ દાદા, આપણને જે નડે નહીં તો ગોતે ના નડે.
ગોતા ના દડે.
એવું છે એમ?
હા,
એટલે એ મારા ગામમાં જઈને પૂછતા હો લ્યા, જે જે આજુથી મને નડ્યા છે એ ગોટા નહીં ચડ્યા લ્યા. મારા છોકરા પર તમે મારા ઓછા કાકા, મારા છોકરાને લુખો કીધો લ્યા.
એ કાકા,
જવાની ઉંમરે દાદો થવાને હાર્યા છો. લે પકડો પેલાને. હા હા
દાદો દાદો થવા નીકળ્યો છે. દાદો થાય લે તું. દાદો થાય, બોલ બોલ.
કાકા
દાદા નાઈ જાય.
હવે લાવો.
દાદા થાવ છે, દાદા થાવ છે, દાદા થાવ છે.
હું નહીં યાર, હું નહીં, પેલા દાદા છે. ખરેખર યાર આવું થાય તો મને નથી ખબર.
દાદા થાવ છે તારે, દાદા થાવ છે લ્યા.
ના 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 ના, પટી ગયું વાત, પાવર ઉતરી ગયો બસ.
અલે દાદા યાર, હું મગજની પટ્ટી ફેવરો યાર.
બેસ, હેઠો બેસ, હેઠો બેસ,
કાકા, પેલા શરૂઆત એને કરી હતી.
હા, હું તો કઈ યાર આપણે કોઈ બોલ્યા જતા
બેહી જા. તે શરૂઆત કરી હતી.
એ શરૂઆત નહીં કરી,
હાચું બોલ, હાચું બોલ,
હું નહીં બોલ્યો.
અરે કાકા, એને જૂઠું બોલીશું હો. તમે શરૂઆત કરી હતી લે.
હાચું બોલ કહું છું, હાચું બોલ.
અરે એ વડીલ, એ વડીલ, આ દાદા કીધું તું મને.
ખબર નહીં પડતી દાદા,
મને સ્વાગત છે યાર, તું યાર તમે યાર શું કરો?
એ નહીં આવડતું. હું શું ચિંતા ના કરો, હું શું લ્યા.
હાથ પગ પછોડી ના દો એના.
થોડો તમે તારવાનો ભાજી નાખો, હા ભાજી નાખો આને.
હા, આવડો છે આવું છોડતા આવડે છે લ્યા. હે, હેજી વેજી બજારમાં ગમે એને લુખા કહેવાનું. હે,
મને કીધું અરે બોલ્યા.
તું પૂરું કરવાનું છે એનું લ્યા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, બોલતો જ નહીં ને કે દોત તારા પાડી નાખ્યો. દાદા શાનો, દાદા શાનો,
બસ બસ, આપણે બે ના લગાવ.
દાદા શાનો લે, દાદા શાનો તું દાબડી મુઢા.
હજી બે હરે બે હરે બે હરે બે હરે બે હરે. હા, બે જા, બેસ, હેઠો બેસ.
બેસ લે, બેસ માથામાં મેલ્યો હમણાં. બેહી જા.
આપણે તો ચોખ્ખું કહી દો કે આપણે કોઈ ગુંડા બુંડા કે દાદા બાદા નહીં, આપણે તો છે ને આ ડોહા અંગા શીખવા ગયા હતા, પણ મને નથી ખબર કે આવું થાહે.
શું શીખવા ગયા તા?
હા, હું તો ખાલી હપ્તા લેવા ખાલી નોકરી જ રહ્યો તો.
શું શીખવા ગયા તા? હપ્તા વસૂલી કરો છો યાર? હે, કમાતે જોરાવે છે? હવે લુખ્ખો કોણ છું કે તું કે મારો છોકરો
ઈમાનદાર
બોલકી બોલકી બોલ બોલકી હવે મને ધમકાવતો તો બોલકી હવે.
લુખ્ખો કને કહેવાય ખબર છે? હે, હાથ લે, હાથ લે, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, તારા હાથથી કાઢ કાઢ. એ છે કોઈ? હે, આ કહેવાય લુખ્ખો. શું કહેવાય? હે, મારું મોઢું હરખું જોઈ લે, ના જોયું હોય તો કોઈ દાવો હમે પડ્યા? હવે હમે પડે? માફી માંગ, માફી માંગ.
ભૂલ થઈ ગઈ ભાઈ,
એક મિનિટ, આ ગાડો. માફી માંગ
માફી માંગકી હવે.
પ્રેમથી, પ્રેમથી.
ભૂલ થઈ ગઈ ભાઈ.
કોઈ દાડો નામ લે હવે?
કોઈ દાડો નામ નહીં લેવું, કદી નહીં કરું, નહીં કરું.
હપ્તા વસૂલી કરી હવે? એ લુખાગીરી કરી હવે? ન્યાકળ, ન્યાકળ છે, ન્યાકળ. હું તાચી રહ્યો છું, હું તાચી રહ્યો છું લે.
હું તાકી
મોહણીયમ જવાની ઉંમરે દાદાગીરી કરવાની આર્યા ચમ હપ્તા ખાવા મફતના કોમ કરતા દોરાવે છે. કોકની બાદરી વાટવા જતા રહો.
આ ચોના દાદા હતા.
એન ઘરના
ડાબડી મુઢા, તારા વાદે તો હેજી વેજી આખો દાડો બગાડ્યો અને માર કાચા મરી ગયો અલગ.
એ મને કોઈ ના બોલતો, મને કોઈ કશું ના બોલતો.
અલ્યા, ઈ તારા બાની દુકાન નહીં તે. કરદા કરદા.
હું નહીં યાર, હું નહીં.
હા, હેડ નીકળવાથી ઊભો થા લ્યા, થા ઊભો નકી હમણાં. ઢીલો પડ, ઢીલો પડ, મંદો થઈ જા. ઓકે, હા, એમ
પટી ગયું, પટી ગયું,
મારા હોમે અકળાઈ ના બતાવતો.
પટાઈ ગયું.
પટાઈ ગયું
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ડાબડી મુઢા, ડાબડી જેવું મોઢું છે, દાદા થવા ફરાઈ લ્યો.
એટલે મને તે ચમ લ્યા ઠાકોર વાળી.
એટલે પેલો જેને તું ઉપાડી ફરતો હતો ને, અભુજી અભુજી અભુજીન કોઈને કહેવાનું, અભુજીન કોઈને કહેવાનું. અભુજીને તો એક પડી ને એટલે અભુજી નમણો વાળવા રહ્યા નહીં, નાહી ગયા.
એ તો આદત છે, નાઈ
તો એ હું નવો નવો હતો ને તો એ માર ખાવા પડ્યો રહ્યો.
ડાયરેક્ટ ઝઘડામાં નાઈ જવાની આદત છે. આપણે કાલથી હંગાત વસૂલી કરવા જાવ હપ્તા.
કોઈ આપવું નહીં મારે, કોઈ આપવું નહીં.
કોઈ નહીં ના આપવું હોય તો અમે આ ચક્કુ દાદા તો માર ખાઈ ખાઈને છે ને એનું શરીર રેઠું થઈ ગયું છે, બરાબર? એટલે કોઈ ચિંતા જ નહીં. હા, કોઈ અમારે આબુ નહીં, બરાબર? તમે ચાલજો.
તું જાય નતા રે યાર.
હવે અહીંયા કર હવે.
નાઈ હોય કણ તારા બાનું.
હવે જા, તું કમાવા આવ્યો
આય હવે દાદાગીરી જોયું હોય તો આય હવે.
તો ને માર ખાઈને ઉપડ્યો છે. જા ન્યા કર હવે. હેડ ઉપર ઉપર ઉપર.
તું જાન હોયથી.
કશું નહીં કેવું, કશું નહીં કેવું.
ખરેખર આ ચક્કુ દાદાને તો કોઈ ફરક પડે એમ નહીં, પણ મન તો ઘણો બધો ફરક પડી ગયો. એક વાત મગજમાં હવે ફિટ થઈ જાય કે કોઈ દાડો હરમના રૂપિયા કમાવા ના જવાય અને કોઈ દાડો ગરીબોને હેરાન કરવા ના જવાય, ને છેલ્લે આવી જ હાલત થાય. એના કરતા ચોક મજૂરી કરવી હારી.
હા, મારું પોંથો પાટણ, હા.